એમ કે ચૈતરભાઈની હાથે મંચ શેર કરે. અરે ભાઈ, પિક્ચરમાં તો બે જ હીરો હોય, બીજા કોઈ ચાલે બાલે નહીં. લગભગ મહુવામાં અત્યારે અન્ય સમાજના લોકોનો આતંક ચાલે છે એવું લાગે. ચાલે છે ને? અરે આખા ગુજરાતમાં આદિવાસી સમાજમાં બે જ તો લડતા છે. હવે પેલો પોપટ જુઠાલાલ એ એમ કે અનંતભાઈના દરવાજા ભાજપમાં બંધ છે, મારા દરવાજા તો ત્યારે ખુલ્લા હતા, જુઠાલાલનો જન્મ જ નહીં થતે.
દક્ષિણ ગુજરાતની રાજનીતિ હાલ ગરમાયેલી જોવા મળી રહી છે અને નેતાઓ અને સાંસદ જાણે આમને સામને હોય તેવું લાગી રહ્યું છે. અવારનવાર ધારાસભ્ય અને સાંસદ જાણે વિવાદાસ્પદ નિવેદન આપતા લાઇમલાઇટમાં રહી રહ્યા હોય તેવું લાગે છે. આ બધાની વચ્ચે એક કાર્યક્રમ યોજવામાં આવે છે. આદિવાસી પંચ મહુવા તાલુકા અને દેદવાસણ ગામના ગ્રામજનો દ્વારા આ કાર્યક્રમ છે એ યોજવામાં આવે છે, જેમાં આદિવાસીઓની સંસ્કૃતિનું જતન કરવા, માનવીય અસ્તિત્વ ટકાવવા તેમજ પ્રકૃતિના જતન માટે આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં આદિવાસી નેતાઓની હાજરી જોવા મળે છે. અહીં ખાસ કરીને અનંત પટેલ અને ચૈતર વસાવા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે. ત્યારે સ્ટેજ પરથી અનંત પટેલે અનેક વિવાદાસ્પદ નિવેદન આપ્યા છે, જે હાલ ચર્ચાનો વિષય છે. શું કહી રહ્યા છે અનંત પટેલ અને કોના માટે કહી રહ્યા છે, આવો સાંભળીએ.
લગભગ મહુવામાં અત્યારે અન્ય સમાજના લોકોનો આતંક ચાલે છે એવું લાગે. ચાલે છે ને? આ બહેનોને ખબર છે. મહુવાના અંદર એક નાનકડી સાતમા ધોરણ ભણતી છોકરી અને એની છેડતી કરે અને ત્યાંના આગેવાનો એમ કે અનંતભાઈ આપણે ત્યાંની દીકરીની છેડતી કરી. મેં કહું તમે બંગડી પહેરેલી છે કે જેણે છેડતી કરી એના કપડા ઉતારી લેવ. બીજી વાર વાત આવી કે ગોપડા ગામમાં આપણા શૈલેષભાઈને બીજાએ માર્યો એમ ગઈ. મેં કહું ક્યાં સુધી માર ખાવાના, એને પકડીને મારો. અને આપણા સમાજના પોલીસવાળા બે જણને પકડવાના નહીં એમ ગઈ. તો આ કાંકરિયાની લડાઈ માત્ર અજયભાઈ અને સરપંચ અને ગામના લોકોની નથી, આ તમારી ને મારી ફરજ છે. આપણી જળ જંગલ જમીન બચાવવાનું, એને પ્રદૂષિત થતું બચાવવાનું કામ આપણું છે. કેટલાક લોકો ભાગલા પાડતા હશે, પરંતુ મોહનભાઈ જેવા બીજેપીના ધારાસભ્ય બી નીકળવા જોઈએ જે અમારી હાથે આવીને બેહીને વાત કરે.
અને મંચ પરથી આવીને એવું કહે કે હું સમાજની સાથે છું, એવું પેલા જૂઠાલાલને બી શીખવવું પડે. અરે આખા ગુજરાતમાં આદિવાસી સમાજમાં બે જ તો લડતા છે. હવે પેલો પોપટ જૂઠાલાલ એ એમ કે કે આનંદભાઈના દરવાજા ભાજપમાં બંધ, મારા દરવાજા તો ત્યારે ખુલ્લા હતા, જૂઠાલાલનો જન્મ જ નહીં થતે. પણ આદિવાસી સમાજની કઠપુતલી બનવા કરતા આદિવાસી સમાજ માટે છેલ્લા શ્વાસ સુધી લડવાની તાકાત અનંત પટેલ માટે છે. એમ કે ચૈતરભાઈની હાથે મંચ શેર કરે. અરે ભાઈ, પિક્ચરમાં તો બે જ હીરો હોય, બીજા કોઈ ચાલે બાલે નહીં. અરે તમે બી અમારી સાથે સમાજનું મંચ શેર કરો, અમે કા તમને ના પાડતા છે મંચ શેર નહીં કરો. અમારી જેમ પાર તાપી નર્મદા રિવર લિંકની લડાઈમાં કદમથી કદમ મિલાવીને ચાલો, અમે તમને લાલ જાજમ બિછાવીએ. આપણા આદિવાસી વિસ્તારની જળ જંગલ જમીન લૂંટવાની સાથે સાથે આદિવાસી સમાજના દાખલા લૂંટવાનું પણ કામ આ લોકોએ કર્યું છે. કોઈ બી અધિકારી બહારથી આવીને આપણને ગભરાવાની ડરાવવાની વાત કરે, ભાઈ તમે તમારા વિસ્તારમાં જઈને ગભરાવજો ડરાવજો, અમારા વિસ્તારમાં આદિવાસી સમાજ જાગી ગયા છે. અને આપણે ખાલી આદિવાસી સમાજ નું અભિમાન ગર્વ લેવા માટે નથી, આપણે એના માટે છે કે આપણી લાખો બહેનો સવારમાં ઉઠે, ઢોરનું વાસીદું કરે, પશુપાલન કરે ને દૂધ કાઢે અને દૂધ પાણીના ભાવે આપણે સુમુલમાં મોકલી આપીએ. આપીએ ને? આપીએ ને? અરે આપણે દૂધ જો નહીં ભરીએ ને 2 દિવસ તો સુરત વાળા ચા નહીં પી શકે. આપણા યુવાનોને જેમ બને તેમ ભણતા શીખવો, શિક્ષણ લેતા શીખવો, ઉચ્ચ શિક્ષણમાં જવો જોઈએ. અને એક ગંભીર ચિંતા આપણા વિસ્તારમાં છે, વ્યસનની ચિંતા છે, ડ્રગ્સની ચિંતા છે, અફીણની ગાંજાની ચિંતા છે. અને એની સાથે સાથે કેટલાક સમાજના દલાલો આપણી દીકરીને કચ્છ અને કાઠિયાવાડમાં પરણાવે છે, એ બંધ કરવું પડશે. આપણે આપણી દીકરીને આપણા વિસ્તારમાં કોઈ એવા દલાલ હોય તો અમને નામ આપજો, આપણે એને સમજાવવાના છે. આપણી દીકરીને કચ્છ અને કાઠિયાવાડ નથી મોકલવાનું, આપણી દીકરીને આપણે અહીંયા જ રાખવાની છે.